Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના ત્રણ અને જસ્ટ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે. હેલો, સો અમે લોકો છે ને શૂટ કરવા માટે આવ્યા છે એક જગ્યાએ અને મને અહીંયાનું કલેક્શન બહુ એટલે બહુ એટલે બહુ જ ગમ્યું. સો મેં એવું વિચાર્યું કે હું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને તમને લોકોને કલેક્શન બતાવું, જેની રીલ્સ બહુ જલ્દી મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર આવવાની છે. તો બ્રાઇડ માટે, સાઇડર માટે બહુ જ સરસ મજાનું અહીંયા કલેક્શન છે. કોઈને પણ પરચેસ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો અને ઘણું બધું કલેક્શન છે, એક સાથે તમને બધું જ અહીંયા મળી જવાનું છે. તો એના માટે રીલનો તમારે વેઇટ કરવો પડશે અને હમણાં મારું શૂટ સ્ટાર્ટ થાય છે તો એ પણ તમે લોકો એન્જોય કરો.
चाहने लगे। देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ।
मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
वो नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज।
I feel love when I look into your eyes. I believe if you move out from my side.
इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था।
हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं। दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
आज अचानक तुमसे मिले हम, ये तो नहीं है बेवजह।
मैनू जोगी होना, मैनू जोगी होना, मैनू जोगी होना।
ओ मेरे दिल के लिफाफे में तेरा खत है जानिया।
कसम से, कसम से।
सोना सोना इतना भी कैसे तू सोना।
बेमाई मेरा कितने नहीं ओ दिल लगना।
इत्र इत्र सा मेरे।
सो गाइस, अभी ब्राइडल हमारी रेडी है।
શું રેડી હોય અહીંયા? કેવો દાવ થઈ ગયો, હું તમને લોકોને હમણાં કહું. હા, દુપટ્ટા બી દે દો.
તો ફૂલ લુક જુઓ તમે. कैसी फीलिंग आ रही है, शादी करने जाओ ऐसी?
ના, મને આટલું બધું આમ ઓવર, મને પર્સનલી છે ને પેલું જીન્સ ટી શર્ટ પહેરીને એટલે થાક લાગી ગયો. બાકી કલેક્શન બહુ જ સરસ છે અને રીલ મેં તમને લોકોને જેમ કીધું એ બહુ જ જલ્દી આવશે અને તમને લોકોને ગમશે અહીંયાનું કલેક્શન. તમારા ફેમિલીમાં કે કોઈના ઘરમાં પણ કોઈ ફંક્શન આવતું હોય તો આ રીલ એમને શેર કરજો. પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે એક વખત વિઝિટ કરજો, તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ અહીંયાનું કલેક્શન ગમશે. સો મારું શૂટ ફટાફટ કમ્પ્લીટ કરી લઉં.
કેવું લાગે છે?
બહુ જ મસ્ત છે.
તમને બધાને કેવું લાગે કોમેન્ટ કરી દેજો. ખુશીબેનને ફરીવાર પહેરવાની જરૂર છે.
આ જરૂરી છે.
અત્યારે જ આઉટફિટ જોઈ જોઈને.
એ વાત તો સાચી છે. જોઈને તો ઈચ્છા થાય છે પણ પહેરા પહેરા એવી હાલત નહીં મારી. ચલો, શૂટ બતાવી દઈએ.
બહુ હેવી છે. ઓકે.
मगर नहीं हम जुदा।
तेरे सिवा कुछ मैं नहीं, तेरे सिवा कुछ मैं नहीं, तेरे तुमसे दिल जब से मिला है कोई तो वजह है, इश्क हुआ है। ओ लाखों मिले कोई भी न तुमसा मिला, ओ मेरा ये दिल तेरी ओर चलता गया ना रुका।
સો ગાઈસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાત અને અમારા ખુશી મેડમ પધારી ગયા છે ઘરે. હેલો હેલો, થાકી ગઈ?
હાલ જ આવી તો લાગે ને યાર.
હા બેટા, શું પાકીટને તારે શું કરવું છે ભાઈ?
પર્સ પર્સ કે કોનું છે? થાકીને ટૂસ થઈ ગયા છે.
થાકી ગઈ છે?
ગજબની એક જ જગ્યાએ ત્રણ.
આજે પણ બહુ લેટ થઈ ગયું તારે, મારા કરતાં બી લેટ થઈ ગયું.
બહુ લેટ થઈ ગયું, બહુ લેટ થઈ ગયું એ તો ઠીક, પણ જે થાકી છું બોસ ગજબની.
તું છોકરી છું?
અને પાછું અહીંયા આગળ કાલે કોઈક તમે લોકોએ જેને બી વિડીયો જોયો હોય, તલવારવાળો વિડીયો ને વાયરલ થયો, એ હું જે જગ્યાએ ગઈ હતી ને એ બાજુમાં જ હતું, તો પોલીસ બંદોબસ્ત એટલો રોડ બંધ કરી દીધા અને મારે ત્યાં આગળ એટલું મોડું થઈ ગયું, મેં તો ક્યારે પહોંચીશ ઘરે,
ગોડી ના ભરાવાય બેટા.
હા, મેં જોયું હતું, તે મને બતાવ્યું વિડીયો કોલમાં.
ટેન્શન ટેન્શન આવી ગયું હતું. શું વાત કરો, હવે બધું હરખું કરી લો ફટાફટ, થોડી વાર આડી પડું.
ઓકે, મમ્મી અત્યારે છે ને મારા માટે બનાવી રહી છે ગાજરનો હલવો, કારણ કે છે ને હમણાં બે ત્રણ દિવસ પહેલાં બનાવ્યો હતો, જે નિશિવ ખાઈ ગયો નહીં મમ્મી બધો <laughs> બંને ખાધો ને અમે થોડો થોડો.
હા, નિશિવ ખાઈ ગયો કે નિકુ ખાઈ ગયો? બધાય ખાધો.
તો પછી
મેં તો મમ્મી ખાધો જ નહીં,
હા તો
હા, તે નહીં ખાધો હો.
મેં તો મેં તો ચાખ્યો ચાખ્યો પણ એ બી અડધી ચમચી મારા ખાવી હતી તો અડધી ચમચી જ ચખાડી હતી.
હા તો ચાખ્યો બી નથી. હા,
કોને
અને ગાઈઝીસને કહી દઉં કે આજે કેવું થયું, ત્યાં જે મેં શૂટમાં જે ફર્સ્ટ આઉટફિટ પહેર્યું હતું ને એમાં ખબર નહીં મારું બ્રેસલેટ ભરાઈ ગયું, તો બ્રેસલેટ મારું તૂટી બી ગયું ને પડી બી ગયું, ત્યાં ખોવાઈ નહીં ગયું.
ખોઈ નાખ્યો ખુશીએ અને ખોવાઈ ગયું.
એ ત્યાંનું જે સ્ટાફ હતો એ બહુ જ સારો હતો. એમાંથી એક બેન હતા, દીપાબેન કરીને, I think એવું જ નામ હતું, તો એમણે મને મારું બ્રેસલેટ આપ્યું અને એના લીધે થઈને હું નુકસાનમાંથી બચી ગઈ. બ્રેસલેટ હું અત્યારે રિપેરિંગમાં આપીને જ આવી છું આવતા જ.
પેલું એના હાથમાંથી લઈ લેતો પેલા,
સુપુત્તર સુપુત્તર, શાંતિ બનાવી રાખો, શાંતિ બનાવી રાખો.
એ મોઢામાં નાખવા જતો હતો.
સો એવું થઈ ગયું આજે, આવો મારી જોડે સ્કેમ થઈ ગયો. હા,
યસ, અમે કેટલી વાર લાગશે હવે બનતા?
એકાદ દૂધ બતા તો વાર તો લાગે ને.
બસ ને અડધો કલાક ને. અડધો કલાક.
આવી રીતે ના ચલાય, પોતું કરવાનું છે.
શું થયું નિશિવ?
દુપટ્ટો ગંદો થાય બેટા, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
એ એવું જ કરશે અત્યારે.
મારા છોકરું મમ્માની વાત સાંભળવું
એને હું લઈ જાઉં છું, ચાલ નીચે.
અત્યારની ફરમાઈશ ભેળ છે હો.
યસ, જમવામાં ભેળ
ચાલશે જે હશે એનું. મને તો સાચું કહું તો ખાવાની ઈચ્છા નહીં, એમ કોણ ચાલે, થાક જ એટલો લાગે, આ માથું બી એટલું દુખે છે.
ખાઈને હોઈ જતો પછી.
શું ઊંઘ, હજુ એડિટિંગ નહીં કરવાનું?
ઓકે.
તો અહીંયા સરસ મજાની ભેળ થઈ ગઈ છે રેડી. ટમેટા છે અહીંયા, છે ચટણી, અને અહીંયા આ બધું જમવાનું મૂકીને આ હીરો જો કોણ ખાતું, કોણ ખાય છે આ, કોણ ખાય છે, કોણ?
<laughs> નિશિવ
બા ખાય છે? બાએ બનાવ્યો? કોને બનાવ્યો? કેવો બનાવ્યો? મમ્મીએ બનાવ્યો? મમ્મીએ હું કંકોડા બનાવ્યું? મમ્મી તો આવીને ખાવા બેઠી જ તૈયાર ભાણે.
પપ્પા
પપ્પાએ બનાવડાયો? કોને બનાવ્યો? કોને?
બનાય કોને?
બાએ.
બાએ.
વાહ વાહ.
પપ્પાએ કીધું તું એટલે એમ.
ફૂદડું આવ્યું,
અચ્છા એવું કે છે. પાછળ જીવડું આવી ગયું છે ભાઈ, એક ઘરમાં ફૂદડું આવી ગયું છે, ફૂદડું.
ફૂદડું આવ્યું.
સો ગાઈઝ, જો હું થાકી છું આજે ગજબની, મારું તો માથું જ ભમી ગયું છે.
લે બેટા.
અને અત્યારે છે ને એડિટિંગ ને બધું કરવાનું હતું, જસ્ટ મેં એડિટિંગ પતાવ્યું. વાગવામાં અત્યારે આઠ વાગી ગયા છે. ફટાફટ ભેળને એવું ખાઈ લઉં એટલે પેટ ભરાઈ જાય. શું બેટા, એમાં મમ ખાવાનું છે? ઓકે. તું શું કરે છે? ઓ બાપા, નિશુ, પેલું પેલું આપણે શું કહેવાય, તું ડાય કેવી રીતે મારે?
હા, એ નહીં, પેલી પલટી નહીં મારતો તું? આમ માથું નીચે કરીને પલટી કેમ મારે? હા,
બીજા પાછળ વાગી જશે, આમ આગળ.
એવું નહીં, એ વાળું નહીં, પેલું કંઈક બીજું હતું. બીજું નહીં, શું કહેવાય એના, શું કહેવાય એના, પેલું મિહાન કરાવતો હતો એ. હે નીકુ?
શું બતક બોલા?
બતક બોલાવા નહીં, પેલું આમ કરીને આમ પલટી નતો મારતો?
હા, અચ્છા, આમ આમની શું આમ આગળ પલટી માર બેટા, ગોળ.
આ જો, બસ એવું.
હા,
એ <laughs> એ નહીં, શું આમ જો તો બતક કેવું બોલે?
ગોળ ફરવા માંડ્યા હતો.
કેવું બોલે? ફરી બતક કેવું બોલે? હું તને આપું પછી. અને મિયાઉ મિયાઉ મિયાઉ. <laughs> અને કુક ઊભો થઈ જાય, અહીંયા ઊભો થઈ જાય. અને કુકુ કેવું બોલે? એવું બોલે. અને લાયન કેવું બોલે?
અને લાયન લાયન હા,
એવું બોલે. અને નિશુ કેવું બોલે? અને જો મમ્મા એમ કે, નિશુ મમ્મા એમ કે મારો વાઘ કાં ગયો? આવું કે નિશુ? નિશુ કેવું કે મારો વાઘ કાં ગયો?
આ બકરી છે, વાઘ થોડી છે, આ તો બકરી છે, બકરી.
શું કે બકરી ભાઈબંધ, કેવો રહ્યો આજનો દિવસ?
બોલો ભાઈ પણ સારો રહ્યો.
હાડ હાડ.
એટલે હાર્ડ એટલે કામના હિસાબે થોડું.
હા બેટા, આમાં નિશુ પછી તું પેલા બીજું કે, જો મમ્મીનું મોઢું કેવું થાય? કેવું થાય? એવું થાય. અને મમ્મીને આંખો કેમ થાય? આ આ આ
નિશુ મમ્મા નિશુને હાથી કરે છે? ક્યાં હાથી કરે? ક્યાં કરે હાથી?
જૂઠ મત બોલ.
ક્યાં કરે મમ્મા? ક્યાં હાથી ક્યાં કરે તને?
ક્યાં આતી કરે બતાય? એ અહીંયા આગળ કરે છે એમ કે છે.
હા ના.
ઉભો રે નિશુ, તું મમ્માને ક્યાં આતી કરે છે પેલા કે, તું મમ્માને ક્યાં આતી કરે છે? હા, અને ગુગલી બુગલી બોક્સ કેમ કરવાનું? ગુગલી બુગલી બોક્સ. અને અને મમ્માને લાડુ તો કરી દે. ઓય મારો જીવ, મારો છોકરો. અને બીજું એક વસ્તુ હતી, પિકબુ કેમ રમવાનું? એ પિકબુ. અને બીજી એક વસ્તુ, હમણાં બાએ તને મોઢું કેમ ધોવડાવ્યું હતું? મોઢું કેમ સાફ કરાવ્યું હતું? ઓહો, એમ સાફ કરાવ્યું હતું. અને નિશુ પેલું wash my head do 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 નહીં બેટા, બેલી બેલી બટન, આ બેલી બટન ના બતાવાય.
નિશુ બેલી બટન ક્યાં છે? નિશુનું belly button, બેલી બટન.
Nishu wash my head do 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 એ કરતો. હેર વોશ કેમ કરવાના? અરે વાહ. અને પપ્પાને ચંપી તો કરી દે. વાહ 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 વાહ, જો નિશુના હાથ, મમ્મીને મમ્મીને બી ચંપી કરી દો. વાહ, હા, thank you.
એના હાથ સારા ભરા.
અને નિશુ, નિશુ તારે કાન વિંધાવાતા આજે? કેવી રીતે કાન વિંધાવાતા? તારે બુટ્ટી પહેરવી હતી ને આજે? સો ગાઈઝ, હું તમને લોકોને જો મારે કહેવાનું રહી ગયું, થોડા ખટો નહીં કે શાગા, એટલે હું
એટલે આ રોનકભાઈ નો મેસેજ આવ્યો.
લો, આગા જાઓ હવે. ઓકે, સો ગાઈઝ, આજે કેવું થયું હું તમને લોકોને કહું કે ત્યાં આગળ કપડાં ચેન્જ કરવા મને કરવામાં મારું બ્રેસલેટ પડી ગયું અને ત્યાંથી મને મળી તો ગયું, બટ એટલું જોરદારનું મને ટેન્શન થઈ ગયું ને કે હદ થઈ ગઈ એમ. કદાચ ખોવાઈ ગયું હોત ને તો જોરદાર હેરાન થઈ જવાના હતા. સો અત્યારે નિશુભાઈને છે ને ઊંઘ નથી આવતી અને મસ્તી સૂજી રહી છે. જો હે, એ આટલી ઠંડીમાં એસી ચાલુ કરવાનું જ નિશિવ? હે,
રિમોટ મૂક ને ભાઈ સાઈડમાં.
એ પપ્પા ભડક્યા. જીગી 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 જીગી. ઓ બાપા, ઓ મારા છોકરાને એવું કહે છે પપ્પા? હા આપું, હાલો. અત્યારે છે ને વાગવામાં થઈ ગયા છે રાતના દસ અને અમે લોકો જઈ રહ્યા છે એક જગ્યાએ. કદાચ જે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે ને એ લોકોએ મારી વચ્ચે એક સ્ટોરી જોઈ હશે કે એક ટ્રસ્ટ સાથે હું જઈ રહી છું કે એ લોકો એવું કામ કરી રહ્યા છે કે રાત્રે જે ખુલ્લામાં રહેતા હોય એ લોકોને બ્લેન્કેટનું ને એ બધું વિતરણ ને એવું બધું કરે છે અને નમકીનનું પણ વિતરણ કરે છે. તો એમના માટેનો મેં એક વિડીયો બનાવ્યો હતો અને હું પર્સનલી આજે જઈ રહી છું. તો આજનો ફૂલ ડે તો આવી રીતે ગયો ને અત્યારે અમે લોકો, હું અને નિકેશ બંને જઈ રહ્યા છે નિશુને સુવડાવીને. તો એ પણ વ્લોગ આવશે, કદાચ ટાઈમ મળી જશે તો ચાર વાગ્યાના પોસ્ટ ચાર વાગ્યાના ટાઈમમાં પોસ્ટ થઈ જશે, નહીં થાય તો બીજે દિવસે પોસ્ટ થશે, બટ એ વિડીયો તમને લોકોને બહુ જ જલ્દી જોવા મળશે. અને આજે અમે લોકો જઈશું તો અમે લોકો એ બી જોઈશું કે ખરેખર આટલી ઠંડીમાં લોકો કેવી રીતે રહે છે, એ બધું જ હું તમારી સાથે શેર કરવાની છું નેક્સ્ટ વ્લોગની અંદર, એટલે એ જોવાનું બિલકુલ પણ મિસ ના કરતા. અને આજનો વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.